ભગવાન વિશ્વકર્માના પ્રાગટ્ય દિવસની વાડી ભાટવાડા ખાતે આવેલા પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિવર્ષ માગશર સુદ તેરસના દિવસે ભગવાન વિશ્વકર્મા જયંતિ ઉજવાય છે. સંસ્કારી નગરી વડોદરામાં વાડી વિસ્તારના ભાટવાડા ખાતે આવેલ પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન વિશ્વકર્માના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ભગવાનને પૂજા તેમજ પુષ્પ અર્પણ કરી ધન્યતા અનુભવી શ્રી વિશ્વકર્મા પ્રભુ મંદિરના વ્યવસ્થાપક દ્વારા આજના સંપૂર્ણ દિવસે ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે સાંજે ચાર વાગે ભગવાન વિશ્વકર્માની શોભાયાત્રા નીકળશે, જેમાં મોટી સંખ્યામાં લોકો વિશેષ રૂપે ઉપસ્થિત થશે. તેમજ નાના ભૂલકાઓ વેશભૂષા ધારણ કરી વડોદરાના રાજમાર્ગ ઉપર આ શોભાયાત્રામાં જોડાયા હતા. આર્ય વાસ્તુ પરંપરાના પ્રથમ આચાર્ય એવા ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ કારીગર વર્ગ માટે ખાસ મહત્વ ધરાવે છે. ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાન વિશ્વકર્માના હાથમાં ગજ, બીજા હાથમાં સૂત્ર, ત્રીજા હાથમાં જળપાત્ર અને ચોથા હાથમાં પુસ્તક ધારણ કર્યું છે. વિશ્વની રચના તેઓએ જ કરી છે. શિવની કૈલાશપુરી, ઇન્દ્રની અમરાવતી, કુબેરની અલકાવતી, કાશીપુરી અને રાવણની લંકા સહિત વિશ્વકર્માની જ રચના છે. પુષ્પક વિમાન, સુદર્શન ચક્ર અને વૃંદાવનની રચના પણ ભગવાન વિશ્વકર્માએ જ કરી હોવાનું માનવામાં આવે છે.
જય શ્રી વિશ્વકર્મણે નમઃ. આજે વિશ્વકર્મા સુદ તેરસ છે, ખૂબ જ સુંદર દિવસ છે. આજના દિવસે સવારના પાંચ વાગ્યાથી લઈને મોટા પ્રમાણમાં ભક્તોની ભીડ થયેલી છે. અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરેલું છે. કાર્યકર્તા દ્વારા અહીંયા ગાડી બ્લડ કેમ્પ પણ રાખેલો છે. સાંજે પાલખી અહીંથી નીકળશે, વરઘોડો પણ નીકળશે. રાતના બાર વાગે સુધી ભક્તોની ખૂબ જ મોટા પ્રમાણમાં ભીડ જોવા મળે છે. દરેકને નમ્ર વિનંતી, વિશ્વકર્મા ભગવાનના આજે વિશ્વ સુદ તેરસના દિવસે આશીર્વાદ લેવા પધારજો. અસ્તુ. આ વાડી ભાટવાડામાં છે અને સૌથી પૌરાણિક મંદિર વાડી ભાટવાડાનું વિશ્વકર્માનું એક જ મંદિર છે જે અહીંયા વાડી ભાટવાડામાં આવેલું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.